ભાવનગર શહેરના કાળીયાબીડ વિસ્તારમાં આવેલા કેસરિયા હનુમાનજી મંદિરના આસપાસ મેદાનમાં પાણી ભરાવાની સમસ્યા છે, જેને લઈને સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. કાળિયાબીડમાં કેસરિયા હનુમાનજીની આજુબાજુમાં પાણી ભરાવાની સમસ્યા છે અને પાણી ભરાતા મચ્છરો સહિતની જીવાતોમાં વધારો થતા રોગચાળો ફેલાવાનો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે પણ કહેવામાં આવે છે કે ચોમાસું આવશે ત્યાં સુધીમાં થઈ જશે તેવી વાતો કર્યા કરે છે. જો કમોસમી વરસાદમાં આ હાલત હોય તો ચોમાસામાં શું થશે તેવી વેદના લોકો વ્યક્ત કરી રહ્યા છે. આમ મનપાના અધિકારીઓ, કર્મચારીઓ માત્ર વાતો કરી રહ્યા છે, કામગીરી કરતા નથી તેવો રોષ સ્થાનિક લોકોએ વ્યક્ત કર્યો.
તો ગટર લાઈન કરી દઈશું. કેમ ન ગટર લાઈન કરી દીધી કે એમ જ કહેજો. અને પૂર્ણી બોણી અમારે નથી પૂરવી. હા, તો બધું અમારે એ નહીં થાય.
કાળિયાબીડમાં કેસરિયા હનુમાન પાસે કેસરિયા હનુમાન રોડ સી બસો છોતેરમાં રહું છું મારા પરિવાર સાથે.
હું ઊભી રહું પણ ક્યાંય હું ભાષણ દેવા નહીં બોલી.
બે હજાર સાતમાંથી હું અહીંયા રહેવાસી છું અને આ મેદાનની અંદર
એ ભાઈ કે આ વાંધો નહીં, તારે ક્યાંય બોલવાનું ન એટલે બોલતા આપણે કોઈ દી બોલતા ન હોય.
મેદાનની અંદર પાણી ભરાઈ જાય છે. એના માટે ઘણી વખત રજૂઆત લેખિતમાં કરી છે, મ્યુનિસિપાલિટીમાં કમિશનરે કરી છે, રોડ વિભાગમાં કરી છે, ગટર વિભાગમાં કરી છે, પણ બધા એમ જ કે ચોમાસું આવે ત્યારે હરખું કરશો. ચોમાસામાં આવે ત્યારે એકાદ વખત ઓલો જેસીબી લઈ અને નીક કરીને પાછા વયા જાય, પણ કાયમી ઉકેલ લાવતા નથી.
ગોહેલ સી બસો છોતેરમાં અમે રહીએ છીએ અને કાળીયાબીડ વિસ્તાર કેસરિયા હનુમાન દાદાના મંદિર પાસે પાછળ ગ્રાઉન્ડ છે. ત્યાં વરસાદ આવ્યો એનું કેટલું બધું પાણી ભરાણું છે ને બધું બહુ ગંધાય છે, પાણી વાસ મારે છે અને કંઈ નિકાલ કરતા નથી. અમે આ જ્યારે રોડ બન્યો ને ત્યારે અમે કીધું હતું કે તમે આ પાણી જાય એવો રસ્તો રાખજો, તો એ લોકો એમ કીધું હતું કે આ વાંધો નહીં, ત્યારે ન કર્યો. અને પછી એ લોકોએ એમ કીધું કે જ્યારે ચોમાસું આવે ને ત્યારે અમે તમને કરી દેશું. તો અત્યારે કોઈ કાંઈ જવાબ દેતું નથી. અમે બધે ફરિયાદ કરી જોઈ મ્યુનિસિપાલિટીમાં ને બધે, કોઈ અમને જવાબ આપતું નથી.